પાટણ જિલ્લાના બાલીસણા યુવક મંડળ દ્વારા એક અનોખી શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સન ટુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા પ્રેરિત નવા દ્રષ્ટિકોણવાળી ચાર દિવસની શિબિરમાં તંદુરસ્ત અને આનંદમય જીવન જીવવાની કળા શીખવવામાં આવી હતી. ગરમી અને વેકેશનના સમયમાં જ્યારે અનેક લોકો પોતાના વતનમાં કે ગામમાં સમય વિતાવવા જતા હોય છે, ગામમાં પણ કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિ કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકો તેનો લાભ લઈ શકે છે. આવા જ હેતુથી પાટણ જિલ્લાના બાલીસણા ગામ ખાતે એક અનોખી શિબિર યોજાઈ. બાલીસણા યુવક મંડળ આયોજિત સન ટુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા પ્રેરિત નવા દ્રષ્ટિકોણવાળી આ ચાર દિવસની શિબિરમાં તંદુરસ્ત અને આનંદમય જીવન જીવવાની કળા, આહાર, વ્યાયામ વિશે ગામ લોકોને માહિતગાર કરી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આ કાર્યક્રમમાં બાલીસણા ગામના યુવાનો, વડીલો, માતા બહેનોએ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લીધો. મહત્વની વાત એ છે કે આ શિબિરમાં દરરોજ સમ્યક આહારની સમજ આપતો નાસ્તો આપવામાં આવે છે. આ એક એવી શિબિર છે જે માનસિક શાંતિ અને તણાવમુક્ત જીવન ઉપરાંત ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી અને હાર્ટને લગતી બીમારીઓ, વજન તથા વજન નિયંત્રિત કરવા જેવી આરોગ્યલક્ષી બાબતોમાં પણ લાભકારક નીવડે છે. આ એક એવી શિબિર છે જેમાં શીખવેલી બાબતોને જીવનશૈલી બનાવવામાં આવે તો વર્ષો જૂની દવાઓ છૂટી જાય છે. આ કાર્યક્રમમાં રેવાભાઈ પટેલ, ધીરજકુમાર પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, ડાહ્યાભાઈ પટેલ, વિનોદભાઈ દવે, ચંદ્રિકાબેન પટેલે ખૂબ જ સહકાર આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ગાયત્રી પરિવારે આ કાર્યક્રમમાં વ્યવસ્થાના ભાગરૂપે સહકાર આપ્યો તે બદલ બાલિકા યુવક મંડળ તથા આયોજકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.